આમોદ પંથકમાં હાલ મગરોનો ભય ફેલાયો છે. ઢાઢર નદીનું જળસ્તર ઘટતા મગરો ખોરાકની શોધમાં ગામડાઓ અને શહેરી વિસ્તારોમાં પ્રવેશી રહ્યા છે. છેલ્લા 3 દિવસમાં આમોદ નગર વિસ્તારમાં બે મગરોને સુરક્ષિત રીતે પકડવામાં આવ્યા છે, જેના કારણે સ્થાનિકોમાં ચિંતા વધી છે. ગઈકાલે રાત્રે આમોદના જલારામનગર વિસ્તારમાં મહેન્દ્રભાઈના ઘરના વાડા પાસેની ગટરમાં એક મગર દેખાતા સ્થાનિકો ભયભીત થયા હતા. અંદાજે 4થી 5 ફૂટ લાંબો આ મગર અચાનક બહાર આવતા લોકોમાં ગભરાટ ફેલાયો હતો. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકોએ તરત જ નેચર સેવિંગ ફાઉન્ડેશનના અંકિત પરમારનો સંપર્ક કર્યો હતો. અંકિત પરમાર અને તેમની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હતી. સ્થાનિકોની મદદથી લગભગ 2 કલાકની ભારે જહેમત બાદ મગરને સુરક્ષિત રીતે પકડી પાડવામાં આવ્યો હતો. આ રેસ્ક્યુ ઓપરેશન જોવા માટે મોટી સંખ્યામાં લોકો અને બાળકો એકઠા થયા હતા. પકડાયેલા મગરને ત્યારબાદ વન વિભાગની કચેરી ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેની તબીબી તપાસ કરવામાં આવશે. તપાસ બાદ આ મગરને તેના કુદરતી નિવાસસ્થાનમાં છોડી દેવામાં આવશે. અગાઉ પણ આમોદના અન્ય વિસ્તારોમાં મગર જોવા મળ્યા હતા, પરંતુ છેલ્લા 3 દિવસમાં બે બનાવો બનતા લોકોમાં ભયનો માહોલ છવાયો છે. આ ઘટનાઓએ મનુષ્ય અને વન્યજીવો વચ્ચેના સંઘર્ષનો મુદ્દો ફરી એકવાર સામે લાવ્યો છે. સ્થાનિક લોકોએ તંત્રને આ સમસ્યાનું નિરાકરણ લાવવા અને યોગ્ય પગલાં ભરવા માટે અપીલ કરી છે, જેથી ભવિષ્યમાં આવા બનાવોથી બચી શકાય.